વોર્ડ નંબર સોળમાં આવેલ ભાજપ કાર્યકરના ઘરે પ્રધાનમંત્રી દ્વારા મન કી બાત કરવામાં આવે છે, જેને નિહાળવા માટે Vadodara શહેરના અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ શાહ ઉપસ્થિત રહ્યા હતા. બે હજાર ચૌદથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી દ્વારા દર મહિનેના છેલ્લા રવિવારે મન કી બાતનો કાર્યક્રમ કરવામાં આવે છે, ત્યારે Vadodara મહાનગર ભાજપ દ્વારા વધારેમાં વધારે લોકો પ્રધાનમંત્રી કાર્યક્રમ સાંભળે તે માટે આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીના એકસો બારમો કાર્યક્રમ વોર્ડ નંબર સોળમાં ભાજપના કાર્યકરને ત્યાં Vadodara મહાનગર ભાજપના અધ્યક્ષ ડોક્ટર વિજય શાહની ઉપસ્થિતિમાં પ્રધાનમંત્રી નરેન્દ્રજીના મન કી બાત નિહાળવાનું આયોજન વોર્ડ નંબર સોળના પ્રમુખ નરેશભાઈ રબારી દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં વોર્ડના પ્રભારી મેહુલ લાખાણી તેમજ વોર્ડના કાર્યકરો સાથે વોર્ડના મહિલા કાર્યકર પિંકીબેન શાહ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં કાર્યક્રમ બાદ હાલમાં જ વરસાદે Vadodara શહેરમાં તારાજી સર્જી હતી, જેને કારણે ઠેર ઠેર પાણી ભરાયા હતા. તેમાં વોર્ડ નંબર સોળમાં પણ ઘણી બધી જગ્યાએ પાણી ભરાવાની સમસ્યા સામે આવી, જેની પણ ચર્ચા કરવામાં આવી હતી. આગામી સમયમાં પાણીની સમસ્યા ન થાય તે માટેના પ્રયાસો ડોક્ટર વિજયભાઈ શાહની અધ્યક્ષતામાં કરવામાં આવ્યા હતા.
માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ બે હજાર ચૌદથી દરેક મહિનાના છેલ્લા રવિવારે સવારે અગિયાર કલાકે મન કી બાતના કાર્યક્રમની શરૂઆત કરી છે. આજે એકસો ને બારમાં મન કી બાતના કાર્યક્રમનું આયોજન વોર્ડ નંબર સોળના અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ નરેશભાઈ રબારી અને એમની સમગ્ર ટીમ દ્વારા કરવામાં આવ્યું છે. દરેક વખતે પાર્ટીના સિનિયર કાર્યકર્તાઓ અલગ અલગ વિસ્તારમાં જાય, એ વિસ્તારના કાર્યકર્તાઓને ત્યાં લોકલ લોકોની સાથે મન કી બાતના કાર્યક્રમમાં જોડાય અને લોકલ લોકોના નાના મોટા પ્રશ્નો, સૂચનો છે એના માધ્યમથી ભારતીય જનતા પાર્ટીનો વિકાસ થાય એ પ્રકારના માન્ય પાટીલ સાહેબના માર્ગદર્શન પ્રમાણે સમગ્ર Vadodara શહેરના બારસોથી પણ વધારે બૂથમાં મન કી બાતના કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આજે વોર્ડ નંબર સોળમાં આ યોજાયેલા કાર્યક્રમમાં હું ઉપસ્થિત રહ્યો છું અને અહીંયા સૌ કાર્યકર્તાઓ સાથે છેલ્લા ચાર પાંચ દિવસથી વરસાદના પાણીની નાની મોટી સમસ્યા અને અન્ય સમસ્યાના સંદર્ભમાં પણ ચર્ચા કરવામાં આવી છે. ઘનશ્યામભાઈ સોલંકી અમારા વિસ્તારના કોર્પોરેટરશ્રી અહીંયા ઉપસ્થિત છે, સાથે બંને મહામંત્રીશ્રીઓ અને વોર્ડની સમગ્ર ટીમ, આ વોર્ડના અમારા પ્રભારી મેહુલભાઈ અને બધા જ કાર્યકર્તાઓ ઉપસ્થિત છે. ત્યારે દર મહિનાના છેલ્લા રવિવારે સવારે અગિયાર કલાકે મન કી બાતના કાર્યક્રમમાં આવતા મહિને પણ તે લોકો જોડાય એવી એમને વિનંતી કરું છું.
આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીનું મહિનાના દર છેલ્લા રવિવારે મન કી બાતનો પ્રોગ્રામ થઈ રહ્યો થાય છે. આજે વોર્ડ નંબર સોળમાં Vadodara શહેર અધ્યક્ષ ડૉક્ટર વિજયભાઈ શાહ ઉપસ્થિત રહ્યા હતા. સાથે કાર્યકર્તા મિત્રો, બૂથ પ્રમુખો, ઇન્ચાર્જ સહિત બધા જોડે રહીને મન કી બાતનો કાર્યક્રમ નિહાળ્યો અને આ જે પાણીનું પ્રોબ્લેમને જે પાણી ભરાઈ ગયા હતા એના વિશે વિસ્તૃત માહિતી અને ચર્ચા કરી.